નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. શ્રી બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત મહુવાની ગુરુ ગ્લોબલ સ્કૂલ ખાતે ક્લાસિકલ ડાન્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રેવીસ સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શ્રી બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત ગુરુ ગ્લોબલ સ્કૂલ ખાતે ક્લાસિકલ ડાન્સ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ બાબતે વિગત જોઈએ તો શ્રી બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી મહોત્સવ જે પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ મુંબઈના સહયોગથી યોજાઈ રહ્યો છે, તો ગ્રામ નિર્માણ સમાજ પણ સહભાગી બની રહ્યો છે. આ જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત મહુવા શહેરમાં વિવિધ જગ્યાઓ, સ્કૂલો, કોલેજો, ગ્રામ્ય વિસ્તાર, ધર્મસ્થાન, પારેખ ભવન, ગાંધીબાગ, ગ્રામ નિર્માણ સમાજની ઓફિસ ખાતે વિવિધ સ્પર્ધાઓ અને કાર્યક્રમોના આયોજન થઈ રહ્યા છે. ત્યારે શ્રી બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત મહુવાની ગુરુ ગ્લોબલ સ્કૂલ ખાતે ક્લાસિકલ ડાન્સ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં ઉત્સાહભેર ત્રેવીસ સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને આ ક્લાસિકલ ડાન્સ સ્પર્ધા ઓપન મહુવા યોજાઈ હતી, જેમાં દસ વર્ષની બાળાથી લઈ ચુમ્મોતેર વર્ષના વયોવૃદ્ધ બહેને પણ ભાગ લીધો હતો. ક્લાસિકલ ડાન્સ નિહાળતા એવું જણાયું હતું કે મહુવા શહેરમાં પણ ક્લાસિકલ ડાન્સમાં રુચિ ધરાવતા લોકો રહે છે અને અદ્ભુત ડાન્સ પરફોર્મન્સ થકી પોતાની પ્રતિભા દેખાડી રહ્યા છે. તો આ ક્લાસિકલ ડાન્સ સ્પર્ધામાં નિર્ણાયકશ્રી દ્વારા સ્પર્ધકોને પોતાની પ્રતિભાને લઈ નંબર પણ અપાયા હતા. તો મહુવા નગરપાલિકાના પ્રમુખ ચાંદનીબેન મહેતા અને ઇસ્માઇલભાઈ કલાણિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી ચિત્રકૂટ ધામ તલગાજરડા દ્વારા આગામી તારીખ એકત્રીસમીના રોજ પૂજ્ય મોરારી બાપુની નિશ્રામાં તલગાજરડા ખાતે કન્યા શાળાનું લોકાર્પણ યોજાશે, જેમાં વિવિધ રાજકીય અગ્રણીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહેશે. પૂજ્ય મોરારી બાપુ દ્વારા શ્રી ચિત્રકૂટ ધામ દ્વારા નવનિર્મિત કન્યા શાળાનું લોકાર્પણ થશે. આગામી તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ તલગાજરડા ખાતે સવારે નવ કલાકે પૂજ્ય મોરારી બાપુના વરદ હસ્તે શ્રી ચિત્રકૂટ ધામ તલગાજરડા દ્વારા નવનિર્મિત પ્રાથમિક કન્યા શાળાના સંકુલનું લોકાર્પણ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે તલગાજરડા ખાતે ત્રીસ વર્ષ પહેલા પૂજ્ય મોરારી બાપુ દ્વારા શાળાનું નિર્માણ કરાયું હતું. સમયાંતરે બાલિકાઓની સંખ્યામાં વધારો થયો છે અને મકાન પણ જૂનું થતા નવનિર્મિત કરવામાં આવ્યું છે. એ ઉપરાંત ગામની એંશી વર્ષ પહેલાની શાળાના બે ખંડોને સ્મારક તરીકે જાળવી રાખવા માટે જિલ્લા પંચાયત ભાવનગરની મંજૂરી પ્રાપ્ત થતા તે બે ખંડોને સ્મારક તરીકે જાળવવામાં આવશે. જૂના ગણવેશ, જૂના વિદ્યાર્થીઓની તસવીરો, જૂના શાળાકીય સંશોધનો વગેરે રક્ષિત કરવામાં આવશે. તે દિવસે એ બે ખંડોનું પણ લોકાર્પણ કરવામાં આવશે. આ પ્રસંગે રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસુરિયા, જિલ્લા પંચાયત શિક્ષણ વિભાગના સદસ્યો, ડીપીઓ, ટીપીઓ તેમજ રાજ્ય સંઘના હોદ્દેદારો અને સરપંચ વગેરે ઉપસ્થિત રહેશે. પાણીની ચિંતામાંથી એકદમ મુક્ત થઈ જાઓ. રાજાણી મોટર્સ લાવી રહ્યા છે ગેરેન્ટેડ બ્રાન્ડ, જે પાણીની ચિંતામાંથી આપને આપશે આઝાદી. લુબી બ્રાન્ડ, કિર્લોસ્કર બ્રાન્ડના પંપો, Residential pump, industrial pump and motor, construction pump, swimming pool pump, એ સિવાય પણ અનેકો વેરાયટીઝ હાજર સ્ટોકમાં. પંપ અને મોટર્સની એ ટુ ઝેડ વેરાયટી અને તેની સર્વિસ માટે અમને કહો રાજાણી મોટર્સ. રિપેરિંગ અને સર્વિસ માટે ફક્ત એક કોલ, તમારા સ્થળ પર સર્વિસમેન હાજર. તો નામ નોંધી લેશો, રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશનની પાછળ, એલઆઈસી ઓફિસ સામેના ખાંચામાં, હસનૈનભાઈ રાજાણી રાબડાવાળા. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, સાતસો બાવીસ સાતસો એસી બોતેર બાસઠ. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ. ખેલ મહાકુંભ બે હજાર ચોવીસ અંતર્ગત મહુવાની કેજી મહેતા કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓએ પોતાની પ્રતિભા બતાવી સિદ્ધિ હાંસલ કરી છે. ખેલ મહાકુંભ બે હજાર ચોવીસ અંતર્ગત મહુવાની કેજી મહેતા કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓએ પોતાની પ્રતિભા બતાવી સિદ્ધિ હાંસલ કરી છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ અને ગુજરાત સરકારશ્રી દ્વારા ખેલાડીઓમાં ખેલ દિલીનો વિકાસ થાય અને પોતાની શારીરિક, માનસિક કૌશલ્ય વિકસાવવાની તક મળે એ માટે દર વર્ષે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. ખેલ મહાકુંભ બે હજાર ચોવીસ અંતર્ગત વિવિધ રમતોના આયોજન થયા છે, તો શાળાના બાળકો પણ હોંશે હોંશે ભાગ લઈ પોતાની પ્રતિભા દેખાડી રહ્યા છે. ત્યારે મહુવાની કેજી મહેતા કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓએ ખેલ મહાકુંભમાં ભાગ લઈ પોતાની પ્રતિભા બતાવી સિદ્ધિ હાંસલ કરી છે. તો ખેલ મહાકુંભ અંતર્ગત તરેડ ખાતે યોજાયેલ રસ્સા ખેંચ અંડર સેવન્ટીન સ્પર્ધામાં શાળાની ટીમ જય હો અને હનુમંત સ્કૂલમાં યોજાયેલ સો મીટર દોડમાં બાંભણિયા સેજલ ભરતભાઈ, તો ચક્રફેંકમાં રાવલિયા હેમિશાબેન દિનેશભાઈએ ભાવનગર ગ્રામ્યમાં દ્વિતીય નંબર પ્રાપ્ત કરી કેજી મહેતા કન્યા વિદ્યાલયનું ગૌરવ વધારેલ છે. કેજી મહેતા કન્યા વિદ્યાલયની તમામ સ્પર્ધક વિદ્યાર્થીનીઓને શાળા શિક્ષક પ્રકાશભાઈ આહિર અને ભારતીબેન સેતાએ માર્ગદર્શન પૂરું પાડી યોગ્ય સૂચન અને રમતો વિશે માહિતી પૂરી પાડેલ. તો શાળાના આચાર્ય ભાવનાબેન દવે તથા શાળા પરિવારે તમામ સ્પર્ધાના વિજેતાઓને અભિનંદન પાઠવ્યા હતા. અયોધ્યા ખાતે યોજાયેલા રામ અવસરને લઈ મહુવાની સરકારી હોસ્પિટલ ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા હતા, જેમાં સુશોભન, પ્રભુ શ્રી રામનું પૂજન તો મહાઆરતી પણ કરવામાં આવી હતી.
અયોધ્યા ખાતે યોજાયેલ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ મહુવાની સરકારી હોસ્પિટલ ખાતે વિવિધ કાર્યક્રમોના આયોજન થયા હતા. અયોધ્યા ખાતે યોજાયેલ રામ અવસરને લઈ દેશ અને દુનિયાનું વાતાવરણ રામમય બની ગયું છે. એવું કહેવામાં બિલકુલ અતિશયોક્તિ નથી કે કણ કણ, જન જન સર્વત્ર રામમય બની ગયું છે. ત્યારે લોકોના આરોગ્યની ચિંતા કરી લોકોની આરોગ્યની સંભાળ લેતા એવા મહુવાની સરકારી હોસ્પિટલના કર્મચારી દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા હતા. અયોધ્યા ખાતે યોજાયેલ રામ અવસરને લઈ મહુવાની સરકારી હોસ્પિટલને સુશોભિત કરાઈ હતી, તો આકર્ષક મનમોહક રંગબેરંગી કલરથી રંગોળી પણ દોરાઈ હતી. પોતાના ઘરે રંગોળી બનાવી હોય તેવી જ રંગોળી સ્ટાફ દ્વારા સરકારી હોસ્પિટલ ખાતે બનાવવામાં આવી હતી અને બાદ સાંજના સમયે મહાઆરતીનું આયોજન કરાયું હતું, તો પ્રભુ શ્રી રામનું પૂજન પણ કરાયું હતું. બાદ પ્રસાદી વિતરણ કરાઈ હતી. આ તકે સરકારી હોસ્પિટલના તમામ સ્ટાફ હાજર રહી રામ અવસરને લઈ જય જય શ્રી રામનો ઉદ્ઘોષ બોલાવ્યો હતો. બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને LEAD MAHUVA NEWSની સમગ્ર ટીમ, શુભરાત્રી.